મારે જાવું મેઘા દાદાની વાડીએ ને એનો માણસ એકલ મઠો રે, સા પીવી છે એના હાથની રે. હાલ જાવ મેઘા દાદાની વાડીએ, એનો માણા કે મેઘા દાદા કોક હોય તો ચા પાણી. હાલ હું તો મારી જગ્યાએ પોગી ગયો, પણ એ મંગલો કેમ બતાતો ન? કેવું કીધું મેં એટલા વાગે પોગી જાય, મંગલો આવતો ન કઈ. હાલે લે, મંગલો આવે તો સારું. હવે હો મંગલો ક્યાં ગયો હોય છે? મંગલો હું તો ઉભો રવાય ઘડી ત્યાં મંગલો આવી જાય આગળ. પેલા ક્યાં ગયો છો મંગલા?
કાંઈ વાડી આટો મારવા જતો હું.
તો આજ છે ને પાર્ટી કરવાની ઈચ્છા છે, પણ રીંગણા આપણે મેઘા દાદાના ખાવાના છે.
હા, પાર્ટી કરવી એવું કરવું, પણ એનો માણા આપણને રીંગણા અડવા દે હે.
હા, એ એનો માણા રીંગણા નોડવા દે તો મારવો ભલે પડે, પણ રીંગણા લઈને એને આવવાના.
હા હા,
હું કા વાટું કરાવતા તું રીંગણા લઈ આવી ગયા, તું વાટું કરે તો હું રીંગણા લઈ આવી. પહોલા રીંગણા તો ખાવા જ જોઈએ.
ને ઈ નો માને ને તો આજે એને ધબધબાટી બોલાવી દેવાની છે.
તો મારવો પછી બોલાવ્યું, પણ રીંગણા તાર ખાવા જ છે એના.
હા, એના જ ખાવે ને.
હા
આજ મેઘા દાદા લગભગ વાડીએ નહીં હોય, હેડમાં જવા નતા રીંગણા વેચવા.
હાલ એવું કરવી છે.
હે, આજ એનો વારો પાડી દેવી તો
બસ વારો પાડી દઈએ ને આપણે જગ્યા વી આવી પૈસા રીંગણા બીંગણા લઈ અહીંયા જ બનાવવું છે શાક.
અહીંયા અહીંયા જ આવવાનું છે, બરોબર? હા, ચાલો આપણે જઈએ એની વાડીએ.
હાલ
આમ તો
ઓ મંગળુ ભા, બોલો બોલો.
એનો માણસ વાડીએ હશે ને,
હા લાગે છે તને બેઠો એમ.
એવું છે.
હા હા લા હું કરે
બાપા સીતારામ, કેમ છે?
બાપા સીતારામ. બસ શાંતિ, ઓમ શાંતિ.
શાંતિ?
સારું ને?
હા, આપે આવું છે.
તો વાંધો નહીં.
મેઘા દાદા કઈ ગયા?
મેઘા દાદા એના એ એક માં ગયા, એસા એક માં ગયા.
એમાં ગયા, હેડમાં ગયા.
હા,
એટલે આમતા આ બોગડીયો બોલે, મને એમાં કઈ સમજ ના પડતી. તને કઈ સમજ સમજાય?
ક્યાં ગયેલા તારા મેઘા દાદા?
એક માં ગયા છે મેઘા દાદા.
હેડમાં ગયા કેમ
હા, એના એ
ના લેવા ગયા?
હવે રીંગણા છે વાડીમાં?
નહીં.
તો મારે હમતા ને બે પાર્ટી કરવાની હતી.
હા,
તે અમે છે ને, અમને ખબર હતી મેઘા દાદા હેડમાં ગયા ને, તે અમે એમ કીધું કે આ ગોગડીયો વાડી એકલો છે, રીંગણા લઈ આવી.
નહીં નહીં, તમે લઈશો પછી બે સનું થઈ ગયું હોય મેઘા દાદા સનું
શું કહી દે
ભાઈ એવો ન હોય,
બે સનો આવો પોઈ દે.
એમ?
હા,
હમતા
આવો
હમતા
બે સનો આવો પોઈ દે.
મારવો છે.
આપણે બે થી સુડી નાખી હાલ ને.
મેઘાદાને કહી દે તો
મેઘા દાદા ન આવે ને પેલા આપણે બે રીંગણા લઈને વ્યા જવું ને. આ બોલે ને મેઘા દાદા કઈ સમજશે નહીં.
એમ ના કરવું.
તો
મેઘાદાને કહી દે તો મેઘાદા આપણને કાલે વાડીએ નીકળવા દે ને કાંઈ બેસવાનું ટળશે મારશું તો.
એમ તો હું તને શું કહું, હું તને એક કાનમાં પ્લાન આપું, બરોબર? એવું આપણે કરવાનું છે.
છે ને હે ઈ ન સાંભળે ને તારે વાતો કરાવવાની તો હું હલુક છે ને રીંગણા લઈને આવું.
એમ કર પછી
રીંગણા પણ કોખળી તો ન એમાં લાવશું
રૂમાલ આપું ને રૂમાલ ભરતો આપણી ફાટમાં
એમ. હા એ પાક્કું,
ખબર ન પડે એમ તું રાખ.
તું કઈ ન કરતો બરોબર?
હું કહું
તારે શું કહેવાનું હમણાં આવે એમ કે એમ કહી દેવાનું બરોબર?
આટો મારતો આવું,
હા શું કરે ગોગડિયા?
કઈ બેઠો બસ શાંતિ હાથ છે.
તો તું આમ તો બે ઘડી વાત કરો તો હું હમણાં આવું.
હા હા આમ જઈ ગયો ભાઈ, આમ એ.
આટો મારતો આવજે, મારી વાડી બાજુ આટો મારજે હો.
હે આમ તો મારી વાડી ના છે, તારી વાડી ના છે, આપણી બે ની વાડી તો આટો મારવા જાવો જોઈએ ને આપણી બે આવ્યા નહોતા.
જોતો આવજે આમ બધી જોતો જોતો કે આવ્યું ના નહીં એમ ગાવડા બાવડા ગાવા ગળી જાય છે બહુ હમણાં ફૂટ્યા.
તું આટો મારતો બરોબર?
હે ગોગડિયા, મેઘા દાદા ક્યારે આવશે?
હા જાનો હતી આવે તો તો દે દે આવે તો પાંચ થઈ ગયો તો હતી તઈ તો હાથમ તો તો જાવું છે હવે.
ચાર થઈ ગયો. આટમ આટમ કરવા જવાનું નક્કી કરી નાખ્યું. ચાર થઈ ગયો, વાળ બાળ કપાઈને દાઢી બાઢી કરાવીને હે જવું જ છે એમ ને આટમ આટમ કરવા
હા પૈસા આપ્યા છે.
આપ્યા.
હા પચીસો આપ્યા.
વાહ, મેળ આવી ગયો તો તારે.
ઉપર પદા આવી ગયો બે મહિના.
પછી કેદી આવી પાછો?
હવે બે દી પછી આઈટમ દઈ પછી આવીશું.
નો મેઠમ આવે નો દેશમાં વહી આવી.
હા એ તો અગિયાર તઈ આવી.
અત્યારે જ કરીને આવી દે તો મેઘા તારે વગર ગોઠશે નહીં અહીંયા.
હા એ પછી તમને બે જણ બોલાય છે.
હા ઈ તો અમે તો આવશું જ ને, અમે તો ક્યાં જાવ, અમારા પાડોશી છે અમારે બે આવું જોવે.
હા આવું પછી.
એટલે એ આમાં ઝટકા મશીન ચાલુ નહીં હોય ને, મેઘા દાદા હેડમાં ગયા છે, એના ગોગડિયાને કાંઈ ખબર પડતી ન, તો ઝટકા મશીન બંધ કર્યું હોય તો હારું ને કે મરશું. લે રીંગણા તોડી લેવા છે. રીંગણા તો પણ જોવો મોટા મોટા ડીટિયા વાળા રીંગણા છે હો. તમે જોવો રીંગણા આવા છે. આજ મને ને હામતા ને શાક ખાવાનો મેળ પડી જાય હો. હવે લાખ બધા રીંગણા થઈ ગયા છે. જોવો મિત્રો, અવડા અવડા ડીટિયા વાળા અમારે મેઘા દાદાની વાડીએ છે રીંગણા. તમારે ખાવા હોય ને તો તમે લઈ જાયજો. હાલો હવે હું જાઉં. મેઘા દાદા કઈ આવતા નથી.
હા આવે છે.
મંગળો આવતો લાગે. આ રીંગણા ક્યાંથી લઈને આવ્યો?
એમાં પૂછવું પડશે મને તો મેઘા મેઘા દાદા તો જ મને માનશે.
ભરાઈ જાવ.
હા
એ લાય મંગલા.
આમ આ તાથી આવ્યો.
હું આમ હું મારી વાડીએથી લઈને આવ્યો.
જોઈ જો, હાસુ બોલજો ભાઈ, મારે મારી છે મેઘા દાદા.
પણ પા મેઘા દાદા રીંગણા થોડા છે.
આના છે, હું જોઈ આવ્યો હતો.
અલે કઈ મેઘા દાદા ને એકને રવડા ડીટિયા હોય, અમાર રીંગણા નહીં હોય.
હા, મેં આના શરીફો તાથી આવ્યો.
આ શરીફળ ક્યાંથી લાવ્યો?
એટલે આમ તા મારી વાડી અમે હમણાં નાળી ના હોય બી.
તે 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 હો ભાઈ,
એલજી નાની નાની છે ના,
તને તને ખબર પડે કઈ મારો
મને ખબર છે, તાર નાની છે.
એ આપણે પાર્ટી નું થઈ ગયું, જાતી લાવ્યો ના તે.
જોઈ જો મને મેઘા દાદા મારી છે, મને બે જણા આવો પડે છે.
એ ઘડીક શાંતિ રાખતો. આમ તા આપણી બેયને જો આ રીંગણા તો લાટ બધા લેવા છું, આપણી બેયને પાર્ટી કરવાની છે ને આ બે માંથી એક એને કહેવાનું ન
હા બાપુ,
જો જો મને ના તો પૈસા આપો તો હું મેઘા દાદા કહી દઈશ, તો તમે બે જણા આવો પડે.
તારે એને કેવું હોય ને કહી દેજે, તને પાર્ટી ના દેવાની કાંઈ ના દેવાનું.
હા તો હા
તમે કઈ મેઘા દાદાથી બીતા ના હો.
હા તો જઈ ગયો, અહીં ઉભા રહી ગયો પૈસે માં
મેઘા દાદા બીતા નહીં.
કોણ આવશે તો ભલે આવે, અમે બાજી લેવું.
મેઘા દાદા. હા તો બાંધી ગયો
બાંધેલો મેઘા દાદા બીતા નથી આપણે.
આમ તા આ મેઘા દાદા આવે ગમે એ આવે, બાજી લેવાનું છે હો.
બાંધેલી
આપની બેયને તો છે ને ભોળા ગણે.
ભોળા ગણે.
કેવું
એ આઈ તું કેતો રહ્યો ને કે મારશું મી તું એકલો છે તે કેતો નહીં કે એકલો છે તો મારી ચૂ ધ્યાન રાખી ઢીબી નાખશું, કોઈ છે નહીં તે.
તો માં કહી દઉં. જો
મેઘા દાદા તો કાયમ જાહે, ઢીબી નાખજો.
આમ તા મેઘા દાદા આવ્યા.
હા
લા તમે આવરો મારો ખાટલો ભાંગો કે યા?
જોઈ જાઓ તમે, બાય જાઓ, અહીં આવો,
હે તું શેઠ છો કે હું શું માગો તો ખાય?
લઈ જાઓ મેઘા દાદા.
હા બે હા
શું તમે બધા મીટિંગ કરી?
બેઠા નવીરા મેઘા દાદા, તમારો માણા કે મારે જાવું હાચી માટેમ કરવાનું, પૈસા આપ્યા નહીં
મેઘા દાદા
હા કાંઈ છે ના લે છેલ્લી મેં ક્યાં હોલ પટેલ ગાડી એ અંદર
વાત હું લેવા. જો મંગળા, જો મંગળા, પેલી તો આમ જ ભાવવાની કાયમ.
કરી તો તો
એક એમ ઠેલીમાં શું રડતા છે?
એમ થેલી બનાવ બે હારે ચાર છે હો. કાયમ મૂક્યા આમ.
પેલા આ બહુ ભાવ આવ્યો નહીં,
કેટલો મેઘા દાદા ભાવ આવ્યો?
આમાં કાઢવું પછી ખબર પડે.
જો એટલા પૈસા છે
ઓ કેટલા રૂપિયા
આજ બરોબર પૈસા આવવાને સાડી પાંચ હજાર ના છે.
લે,
ઓછા લાગે.
હાલ આપણી જગ્યાએ મેચે જા,
હલો માં મૂકી દઉં હો.
મેચે પેલા
ધ્યાન રાખજે મંગળા, ક્યાં મૂકે એમ
ઉભો થા.
અમતા
પૌડીમાં મૂક્યા,
મોડી મોડી ઠેલી લઈ ગયો, એમાં મૂક્યા.
એમાં મૂક્યા.
તો પાણી પીધા હતા કે
હા તમારો માણા એ કેવો છે શીકણો.
તમારો તમારા માણસને તમે કહેતા હતા આમ તો મંગળો આવે ને તે સાપ આવે એમ.
એવું છે? પેલા નીરવ વાટવા કેમ નહીં ગયા? પછાડીને વાંહે પીડ્યો છે.
મેઘા દાદા હજી આ બહુ થયો છે.
હે હા હું
એ આ બે આયા,
આ રીંગણા
આ ઈ આને નામ મૂક્યા તમે ભાઈ ગયા હંતાઈ ગયા.
અમે મેઘા દાદા ના લેવા હો, અમે ના
તો તું આ
મને દાંતી મારી બે બે મને દાંતી મારી
લેવા.
તો અહીંયા કેમ રાખ્યો?
એ બે મને દાંતી મારી.
દાંતી માય મેઘા દાદા મારી ના
હા
અમે
આ કોઈ પડી
મારી
તું તું એને
ઓય મારી.
મેઘા દાદા હવે નહીં, હવે નહીં
તું તે હાલો ઊભા થાવ છે,
ઓ મેઘા દાદા,
રેડી.
ઊભા થાવ.
પણ અમને શું કરે? ભાગે ભાગે.
આમ જો મેઘા દાદા વાગ્યા તો રીંગણા લઈ જ લીધા મેં. એ ના મેળ આવી ગયો લે આજ તો. હવે નાના જવું મેઘા દાદાની વાડી આપણી જગ્યાએ ઉભો રહે, પોરો પોરો ખાઈ લે.
બનાવતા ને. હા
મેઘા દાદા નગર
હમતા માઇન્ડ મેળવ્યો
વાળી ગયા મેઘા દાદા. ઓ ભાઈ હવે શું કરવું?
આને
મેઘા દાદા નહીં અહીંયા આવે ને હવે આપણી જગ્યાએ.
હવે આયા નો આવે
હવે આપણી જગ્યાએ રીંગણાની વંતર જેવું છે અહીંયા, ભલે મેઘા દાદા આવે તો ભાગી જવું પડે. રીંગણા એવું થાય છે તો લેટવું જ ના, પછી લઈ જવું આપણી જગ્યાએ લે.
પછી આપણે બે લઈ લઈ આવશું.
તને ખબર છે ઓલા રીંગણા લઈ ગયા, રીંગણા છે લાટ.
હા
હવે કે પકડવા તો જોઈએ આપણે ગમે એમ કરી.
તો આપણે પછી હાલો હાલો.
હાલ જાવી હશે તો ઓલી પણ હાલ તું મારી હારે હાલ.
બે ઊભા છે ભણ તો છે.
ઓલ પાછે હંતો તો હંતો તો જા.
હા
આવ્યા
ભાગ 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 ભાગ.
લાવો રીંગણા,
મેઘા દાદા, મેઘા દાદા આવે નહીં જાય.
ક્યાં છે?
રીંગણા ને એવું લાવો,
રીંગણા નાંગલ પડ્યા, નાંગલ પડ્યા.
મેઘા દાદા રીંગણા
નહીં નહીં
અમે ક્યાં લાવ્યા રીંગણા?
રીંગણા લાવો. જોજે પણ
રીંગણા તો લાવ્યા જ ને.
જો અમે
લે
રીંગણા લઈ લે, ઉતાર રીંગણા, રીંગણા ઉતાર.
પણ મેઘા દાદા
મેઘા દાદા
બધા ઓછું છે. હમતા પકડતા પડી જા, પકડતા
ઓ રીંગણા લે.
લાવો પકડી,
હમતા ભાગ, હમતા ભાગ, હમતા ભાગ, હમતા.
ભાઈ રોજ આપણે આવી આવે છે એ ખોટા આવો છો એ ગયો
તો એના તારા પૈસા કપાઈ જા પગારમાંથી.
નહીં ના
ના એના તો તને કોક નાયો જ નથી થતો. તો
હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? હા મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી મેઘા દાદાની કોમેડી ચેનલને
આજ તો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો,
આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો.
બન્યા રહો.